રાધે રાધે પરિવાર અમદાવાદના પરિવારજન સતત અમદાવાદની કોઈ પણ તથાસ્તુ વિદ્યાપીઠની કે રાધે રાધે એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની સેવા પ્રવૃત્તિના હંમેશા સાથી રહ્યા છે અને સક્રિય રહ્યા છે. એવા આ દિવ્ય આનંદોત્સવના ભોજન પ્રસાદના મનોરથી પરમ ભગવદી કેતનભાઈ રમેશભાઈ પટેલ અમદાવાદ કર્ણાવતીને પણ આજના આ દિવ્ય અવસરે પૂજ્ય જિજ્ઞેશ દાદાના કરકમળોથી પ્રતીક અને સત્કાર સાથે પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરવા એક મોમેન્ટો અને અન્ય આપણા પ્રતીકો દ્વારા એમને પૂજ્ય દાદા આશીર્વાદ પાઠવી રહ્યા છે. આ દાતાને પણ આપણે વધાવીએ. સાથે સાથે આપણા દિવ્ય પ્રસંગ એટલે આ પ્રસંગ પૂર્ણ થયા પછી આપણે વિવાહ વિધિ પણ પ્રારંભિત કરવા જઈ રહ્યા છીએ. એ પૂર્વે બ્રહ્મશ્રી સંસ્કારધામના પ્રધાનાચાર્ય ડૉક્ટર અમૃતલાલ ભોગાયતાજીને પ્રસંગોચિત અને સમયોચિત પોતાની શુભકામનાઓ પાઠવવા માટે પ્રાર્થના કરીશ. ડૉક્ટર અમૃતલાલ ભોગાયતાજી.